જમવાનું મારે રસોઈ બનાવવાની.
કેમ કે ગૌતમને રસોઈ બનાવવાની છે એટલે અમે તો ભૂખા જ રહીએ, એની રસોઈ એવી હોય.
હવે કેવી થાય તમે જોડાયેલા રહેજો. ગુડ મોર્નિંગ, જય માતાજી ફ્રેન્ડ, મજામાં હશો? સવારનો બ્લોગ ચાલુ થઈ ગયો છે, વાગી ગયા છે આઠ. સવારનો નાસ્તો રેડી છે. પ્રિયાંકભાઈ રમી રહ્યા છે બહાર. હા ભાઈ, શું કે? હા, આ બેન અમારા ઉઘાડા ડીલે જ હોય એટલે એનો કઈ અમારે સીન લેવાનો આવે નહીં. અને આપણે ભાખરી બની ગઈ છે ગરમા ગરમ, ચા એક ભાખરી ચડે છે. અહીંયા બેન હાટું દહીં કઢાય છે. હા ભાઈ,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અરે વાહ, એને જો ગરમી કેવી થાય.
ગરમી થાય.
તો ફ્રેન્ડ્સ ચાલો તમે પણ નાસ્તો કરવા. સવાર સવારમાં ભાખરી, અથાણું, ચા. ચાલો નાસ્તો કરી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો પછી આપણે તૈયાર થઈ ગયા છે. હવે આપણે જઈએ ગામમાં. પાયલ રસોઈ કરવા માંડી છે. અહીંયા કંઈક બની ગયું છે. પપ્પાને હું
સીટી ઉપર, સીટી ઉપર.
પપ્પાને જવું હોય ને, ગુવારનું શાક છે. પપ્પાને જવું હોય ને એટલે હું બનાવી નાખું વહેલું. શાક બની ગયું છે, લોટ બાંધે છે. અહીંયા અમારે બેનભાઈ હુઈ ગયા છે. અને આપણે હવે ફાઇનલી તો આપણે જઈએ ગામમાં. કામ છે રામનવમીનું કામ. બધાને રામનવમી પૂરી થઈ ગઈ, પણ અમારે હજી રામનવમી હાલે છે, કેમ કે બધાના ચૂકવણા કરવાના છે. તો ચાલો જઈએ ચૂકવણા કરવા. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે વચ્ચે થોડા કામે ગયા હતા એટલે પાછો બ્લોગ ચાલુ થઈ ગયો છે. મનસ્વીબેન અહીંયા ઊભા છે. ગુંદા આવી ગયા છે, ગુંદાનું અથાણું સંભારો કરવા. જાંબુ આવી ગયા છે. હેતુબેન કૈતરા આવ્યા છે, પકડો.
કાતરા પણ આવી ગયા.
શું કહેવાય આને? મીઠા કૈતરા, બખાઈ આંબલી પણ કે.
મીઠા કાતરા આપણી વાડીએ ઉગે.
હા, તમારી ભાષામાં કે તમારા એરિયામાં આને શું કહે એની કોમેન્ટ કરજો. ને આ છે અમારા પ્રિયાંકભાઈ. હા ભાઈ, હું હા હા હું અને પાયલ. તો અત્યારે ખુશીનો માહોલ છે. આપણા પાંચસો subscriber કમ્પ્લીટ થઈ ગયા છે. હેતવીબેન જોવે છે ટીવી ને હેતવીબેનની
કાના મોર સંભળા થાવ.
ડાગલા ડુગલી એના ચાલુ હોય. હું તો શું આવે?
ડાગલા ડુગલી નથી. કાના મોર હમણાં એટલી વાત કેવું.
કાના મોર સમ્રાટ એટલે
ઘરના મોરપંખ સમ્રાટ.
અને કંઈક આવે એને કઈ ખબર પડે નહીં બહુ. અને અમારે પાંચસો subscriber બાય થઈ ગયા છે, તો આપણે શું કરવાનું છે? થમ્સઅપ, થમ્સઅપ નહીં,
નહીં, સ્પ્રાઇટ સ્પ્રાઇટ મગાવો અને જોકિંગ બોટલ કરો.
જોકિંગ બોટલ નહીં, થમ્સઅપ નહીં, એ વિદેશી કંપની નો કરાય. આપણે દેશી, આપણી દેશી સિસ્ટમથી આપણે પાઈ દઈએ. હું બનાવી દઉં એક વસ્તુ, ચાલો પકડી હું તને ભાઈ થમ્સઅપ નહીં પણ એક નંબર વસ્તુ પાવ તને આજ.
તો હવે બનશે આપણી દેશી સોડા. આમાં પપ્પા બનાવે, કેમ બનાવવાની?
થોડા મેં
જો ને આપણે સોડાની દુકાન હોય એમ જ હમણાં બનાવી દઉં તને. છેટે તો રાખ, અહીંયા પાસે રાખ્યું હતી દેખાય.
તો ખોલો.
આ બધી સામગ્રી આપણી અહીંયા એકઠી થવા માંડી. હવે જોઈએ આપણે હું કેવી રીતના બનાવે.
નાખવાનું સોડા મેકરની બોટલ,
ઠંડુ પાણી,
એટલે ઠંડી સોડા થાય ને
હા,
અને ભરવાની થોડીક. જો જો આનંદભાઈ, કઈ થોડુંક ઓછું ભરવાનું, આખી બોટલ નહીં ભરવાની,
ઠંડુ જ ભર્યું.
એટલે છે ને એમાં ગેસ થાય, બરોબર.
ઓકે,
આ છે લીંબુ, હમ બીજું લીંબુ. અપ્પા, હા અપ્પુ, મારા અપ્પુ, અમારા સુરેશભાઈ હતા ને, સુરેશભાઈ મનસ્વી, મારા ફાઈન દીકરા ગુજરી ગયા બિચારા.
હા,
એમ કે મારે આપવું, હું કે
આપું પપ્પાને. આ પ્રિયાંક,
મારે આપવું કે. જો તો ફ્રેન્ડ્સ, આ લીંબુ ના ચાર કટકા થઈ ગયા છે અને આ થઈ ગયો છે ગ્લાસમાં સપ્લાય.
આ લીંબુના ચાર કટા. આ દુકાન જેમ જ બનાવે મારા પપ્પા.
હમ મોઢું નહીં
ગાંડા ભલે નો દેખાય તો. આમાં આવી ગયો છે લીંબુનો રસ.
દે દે.
પછી હવે આપણે સોડાનો મસાલો તો નથી, એનું શું કરવાનું?
નિમક એમાં વાપરવાનું.
ઓકે, અહીંયા નિમક એ લઈ લીધું. પછી આમ જો રસ ઘટે નહીં એટલે બે છટલા ભેરા કરી ને આમ કરીએ ને તો એ હજી રસ નીકળે, એટલે વેસ્ટ ન કરાય કાંઈ વસ્તુ. વેસ્ટ મેં સે બેસ્ટ કરાય. પણ તમે પણ વેસ્ટ કોઈ દી ન કરતા.
તું ઘરમાં વહી જા, તાર મમ્મી પાસે જા.
જીપ્પા જીપ્પા.
મસાલા ખાસ ખાસ.
નિમક છે હું છાસકા.
એટલે આજ રસોઈ તો તો બનાવવાની છે.
આજ રસોઈ મારે બનાવવાની છે, બોલો. રસોઈ બનાવવાની છે
હા,
પપ્પાને
મારે.
એ પપ્પા તમે તો એક દી રસોઈ બનાવવાની છે, ઘણા તો વારા હોય રસોઈ બનાવવાના.
નહીં, આપણે મારાના તો ટાઈમ
એક દી બાઈ બનાવે, એક દી ભાઈ બનાવે.
બે ભાઈ ભાઈ નોકરી કરતી હોય ને એટલે
જો.
બે કિલો થઈ ગયો. ફોન પણ ગયો,
હાલો ફટાફટ પીવા માંડજો. અહીં રાખ જો, આમ કરવાનું.
ઉભરાઈ જાય.
ગો ચાલો
સ્પ્રાઇટ જેવી દેખાય છે પણ સ્પ્રાઇટ નથી, પણ દેશી ઘરની.
હવે લીંબુ કેટલું નાખ્યું?
પડતું
નાખો થોડું.
ઓલા રેતડી આમ દેતા હોય ને બતાવાય જીરીક. અહીં ના ગ્લાસમાં ન હોય, બધા પીતા હોય.
હા લ્યો, ટેસ્ટ કરી લ્યો અમારી હારે. હા હેતુ બેન પીવા માંડ્યા.
હવે બાને દઈએ એટલે આપણે બે રહીએ જા કરવાના.
હાલ પ્રિયંક.
બાને દેવા ગઈ છે. પ્રિયાંકભાઈ પીવા માંડ્યા છે, હેતવીબેન કટાકટી પી ગયા છે. અને હવે હું પાછો એક બોટલ બનાવી નાખું એટલે થઈ જાય, બરાબર. જેટલા મનસ્વી પી જા ભાઈ, અડધી નાખી હવે લીંબુ ભેગી ઠોકી દી ઊભી રહો.
પપ્પા
પીવાય જ ને, લે હું કામ.
એ દાદા તો હવે પછી એને બનાવી દઉં.
હા આવ્યા.
હમણાં હવે અમારો પ્રોગ્રામ દેખાઈ જાય.
પપ્પાને તો પીવાય.
આ ગેસ કરે ને એમને જોવા દ્યો. ધાઈ.
ડોય ડોય.
પેલા તું લઈ લે ફટાફટ, હાલ તું આપી લે.
બરાબર, મને જીરીક નાખો તો
આ હું પી લઉં ગટાગટ
ગેસ વાળું. એ પપ્પા, ગેસ નાખો તો આમાં જીરીક
મારો ગ્લાસ ભરાઈ ગયો હું. એ તો બેન ને પાછી દઈ દઈએ. ચાલો હવે મૂકવા પી લો.
માંદા પડ્યા છે એટલે.
હા, એ તો બેન ને ઉલટી થતી હતી.
ને હું પણ પી લઉં. તમે પણ આવી જાઓ સોડા પીવા દેશી.
પીવી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વારે વારે પાંચસો subscriber થઈ ગયા એટલે અમે લીંબુ સોડા પી લીધી છે. ને હેતવી અમારી કહે છે લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. કાંઈ.
આ લાઈક
તો ફ્રેન્ડ્સ, ખુશીના સમાચાર એ છે કે આપ સર્વેના સપોર્ટને કારણે પાંચસો subscriber આપણા પૂરા થઈ ગયા.
પાંચસો subscriber થઈ ગયા,
બે મહિનામાં સારો એવો સપોર્ટ મળ્યો. વોચ ટાઈમે સારો એકદમ સ્પીડલી ગ્રોથ થતો જાય છે. બે મહિનામાં આપણી ચેનલ સબસ્ક્રાઈબ
મોનોટાઈઝ થઈ ગયા.
મોનોટાઈઝ થઈ ગયા છે. અને આજે પાંચસો સબસ્ક્રાઈબરની ખુશીમાં
સાદી સોડા પીવડાવી.
લીંબુ સોડા અટાણે મેં પીધી, કેમ કે આપણે પહેલ કહેતી હતી થમ્સઅપ પીવી, મનસ્વી કે સ્પ્રાઇટ પીવી, પણ આપણે દેશી લોકલ ફોર વોકલ લીંબુ સોડા,
તો દેશી હોય તો સોડા જ ન પીવાય, તો તો છાશ જ પી લેવાય.
છાશ સોડા ખાઈ પીવું
સોડા ન આવવી જોઈએ, છાશ એટલે છાશ. તો
અને છાશ ને આવી સોડા નાખો,
છાશ સોડા એટલે શું હોય?
છાશમાં સોડા નાખી દે.
છાશમાં મસાલો નાખી
ઈ મને પાછો તમે, મેં કોઈ દી નથી પીધી.
ખાઈ પીવું. પાંચસો સબસ્ક્રાઈબરની ખુશીમાં આપણે શું કરવાનું છે?
પપ્પા, આજ સાંજે તમે તો રસોઈ બનાવવાના છો, એ પાંચસો સબસ્ક્રાઈબરની ખુશી થઈ.
આજ પાંચસો સબસ્ક્રાઈબરની ખુશીમાં
અમારે બધાને ભૂખ્યું રહેવાનું છે.
બધાને જમવાનું, મારે રસોઈ બનાવવાની.
કેમ કે ગૌતમને રસોઈ બનાવવાની છે એટલે અમે તો ભૂખા જ રહીએ, એની રસોઈ એવી હોય.
હવે કેવી થાય તમે જોડાયેલા રહેજો. આજ બનાવવાનું છે મારે રસોઈ ને તમારે બધાને જમવાનું.
અને હા, તો જમે જેમ તમે સપોર્ટ કરીને પાંચસો સબસ્ક્રાઈબર કર્યા એમ હજારથી પણ ઉપર જવું જોઈએ આપણું
હા,
વાહ, કઈ આપણે પાર્ટી રાખીશું.
ચેનલ,
હજાર સબસ્ક્રાઈબર થાય ને ત્યાં આપણે સેલિબ્રેશન કરવાનું છે.
એટલે સેલિબ્રેશન.
અને પાંચસો સબસ્ક્રાઈબરમાં આજે આપણે રસોઈ બનાવવાની છે. બધું આપણે કરવાનું, શાકભાજી સુધારવાના, શાક જ બનાવવું કે બીજું કઈ
તમારે જે બને તમે
નહીં, રસોઈમાં તમારે જ બનાવવાની હોય ને, બધી તમારે
જે બનાવવું હોય. હા, પણ
જે આવો તો
જ.
તમારે ખાવું હોય એ બનાવવાનું.
હું આગળ વહી જવાની છું કીટી પાર્ટી.
ત્યાં વાડીએ વાડીએ જવાની છે, હાલીને પાછી આવે તો રસોઈ બની જાય.
હું તો વહી જાય હમણાં વાડીએ હે ને, હું તો વહી જાય મંદિરે આગળ.
મંદિરે જા, વાડીએ જા, તો એ આવે તો આપણે રસોઈ ને રસોઈ મારે બનાવવાની છે, એટલે વહેલું વરખવું પડશે. તો અટાણથી વર્ગી તો નવ વાગે.
પણ મારે રોટલી નો હાલે પછી
બાજરાના રોટલા તો મને ન આવડે.
તો એ તો તમારો પ્રશ્ન છે. હવે
બાજરાના રોટલા તો તારે કરવા પડે.
તો રસોઈ બનાવવાની મારે છે કે તમારે?
રસોઈ બનાવી હોય તો તમારે કરવું પડે. આ તમે હે ને બાની જેમ કરજો. અમારા બાને હું આંગળા કામ નથી કરતા ને, એટલે પાટલા ઉપર રોટલો રાખી ને પછી થાબડે ને પછી
એને થાપડે
હું આમ થાબડી કરી દઈ, પટ પટ પટ.
કરે.
તમારથી રોટલી નહીં થાય. હું રોટલી નહીં
રોટલી તો હું કરી લઉં, ભારતના નકશા જેવી કરી ને એક વ્હાઈટ કો રાખ્યો, આમ મારું ને એટલે ગોળ થઈ ગઈ.
કેદી તમે કર્યું? મને તમારા હુનર કઈ ખબર નથી.
હું કરી લઈ હોય મનસ્વી ના ખબર એનાથી મનસ્વી આપણે
હા, કઈ રીતે આ સાનલી માસી ડિલિવરી આવી હતી ને તું રાતે માં હતી ને ત્યાં કઈ રીતે?
કયા કઈ રીતે?
અમે કરી લઈએ એવું કઈ તો નહીં, એમ ન અમે તો. અને બાકી હેલું હોત આપણે બટેટા બાફી નાખીએ ને ચણા નાખીએ, એમાં પાણીપુરી પૂરી લઈ આવીએ ને પાણી બે ખવડાવી દઈએ પાણીપુરી.
એવું કઈ ન હાલે, પપ્પાને ન હાલે. પપ્પાને તો શાક રોટલી જ કરવી પડે. હું કેમ કરું? ગમે એ રાંધું તોય.
કઈ વાંધો નહીં. હાલો ફ્રેન્ડ્સ, જોડાયેલા રહેજો. આજે આપણી પરીક્ષા છે, એમને તો કઈ આમાં પરીક્ષા વગર તો કઈ સફળતા મળતી નથી. હા,
હા હા
તમને કોણ કહે? પણ તમારે ગભરાટ છે રસોઈ કરવાનો. કરી નાખી હું રસોઈ.
નહીં નહીં, આપણે
હાથે કરીને હળગતા આવું કરવા હાથમાં લ્યો.
ઓન કેમેરા આમ બોલે, ઓફ કેમેરા બીજું બોલે. હા, યાદ રખને કા ઓન કેમેરા બોલતા હે.
મને જે તું સાચું બોલ, બોલ હું બોલે?
હમ
હું તાર પપ્પા રસોઈ કરવાનું કહું તો કાં તાર પપ્પા એમ કે ઓન કેમેરા આમ બોલે, ઓફ કેમેરા આમ બોલે.
નહીં.
ઓન કેમેરા કે કે રસોઈ નહીં ને પછી ઓફ કેમેરા એમ કે કે તો પાંચસો સબસ્ક્રાઈબર થયા તો આજ તમે કંઈક બનાવીને ખવડાવો એમ કે નથી.
હે હે મનસ્વી,
હમ નહીં, મમ્મી કઈ નહીં.
મનસ્વીને હું હલવા તું?
તો અમે હું પણ ખોટા ભાંભા માર
નહીં નહીં, સાચું બોલ.
હેલો તો મિત્રો, આ બે બાધી પડ્યા હે.
આવડતું કાંઈ છે નહીં.
હવે કયા સુલા થાય ને કયા અમને ભૂખા મારે એ ખબર નહીં, પણ હવે જોડાયેલા રહેજો, કારણ કે આ પપ્પાની બરેલી રસોઈ ખાવાની છે કે હાદી રસોઈ ખાવાની તમને આગળ ખબર પડી જાય.
આપણે તો ખબર જ, આપણે બપોરનું ટાઢું પડ્યું ખાઈ લેવું.
હાલો તો હું હવે કંઈક વર્ગ બંધ કરો.
પપ્પા રસોઈ બનાવવાના હતા, પણ એ પપ્પા વયા ગયા ગામમાં અને દાદાને જમવાનું મોડું થાય એટલે મમ્મી બનાવવા માંડી રસોઈ. ટમેટા સુધારે, સેવ ટમેટાનું શાક બનાવવાનું.
હમ તાર પપ્પાને વાત જોયા કરે, એ ખોટા ખોટા હાલા મારતા હોય. મને આજે પેટમાં દુખે છે, મારે તો કઈ ખાવું નથી.
ઓકે.
આટા લગાડે
તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા હતા, રસોઈ તો બની ગઈ હતી, આપણે થોડુંક કામે વયા ગયા હતા. આપને એમ કે સાડા સાત સુધીમાં આવીશું આપણે ત્યાં. હાલી ગયા, જોઈ લ્યો, આપણે આવ્યા પોણા આઠ વાગે. પણ અહીંયા પછી પપ્પાને જમવાનું મોડું થતું હોય એટલે અહીં રસોઈ બનવા માંડી, લોટ બોટ બંધાવવા માંડ્યો.
પછી પપ્પાને વાત થઈ જાય
કઈ વાંધો નહીં, ફરી પાછા કંઈક આપણે ટ્રાય કરીશું.
ખોટા.